રામ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે ઝાઝા દિવસે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, તો બધાને આજના નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક આપણે સ્વાગત છે. આજે છે ને દૂધી ચણાની દાળ નહીં, પણ ચણા મગની દાળનું શાક બનાવવાનું છે. આપણે દાળ બનાવવાની છે ચણા મગની. તો એના માટે છે ને ચણા મગની દાળ મેં બાફી નાખી છે અને સરસ મજાની બફાઈ પણ ગઈ છે. દેખાય ગઈ છે. એના માટે તેલે મૂકી દીધું છે. બાકી તારે નથી બતાવી, કેમ કે ટાઈમ જ નથી રહેતો વિડીયો ઉતારવાનો, એવું થાય છે. તેલ આવી ગયું છે અને રાઈ નાખું છું. રાઈ પછીનું જીરું નાખું છું. જીરા પછી બે ત્રણ પાંદડા નાખવાના છે. લાલ મરચાં સૂકા, પછી આ ડુંગળીનું દેખાય છે ને? ડુંગળી, ટમેટા, લીલા મરચાં અને મીઠો લીમડો. તો પહેલાં આપણે મીઠા લીમડાને નાખશું, પછી નાખશું મરચાં. પછી નાખશું કાંદા, ડુંગળી. હવે નાખી દઈશું ટમેટા. હવે આને સારી રીતે કકડવા દેવાનું છે. હળદર ને મીઠું નાખી ગેસ કરી નાખ્યો છે ધીમો. ગેસ ફાસ્ટ કરી નાખશું. આટલું મોટું કુકર ભરીને દાળ કરવાની. આ 70થી 75 જણાની દાળ છે. ચાલો કરજો. ચાલો, તો હવે હળદર નાખી દઈશું. મીઠું આપણે ઓછું નાખવાનું છે, કેમ કે બાફામાં નાખ્યું છે એટલે આ મસાલા પૂરતું જ નાખવાનું છે.
પછી સરસ મજાની આ ગ્રેવી હવે પાકી ગઈ છે. હળદર ઓછી જ નાખવાની હતી, કારણ કે છે ને આમાં તે દાળમાં મેં પહેલાં જ નાખી દીધી છે. જો હળદર ને મીઠું મેં પહેલાં જ નાખીને બાકી છે. આ હવે આખું કુકર ઉચકશે નહીં, એટલે ઘડીક વાર આપણે ફોનને તો મેં દાળ બધી મિક્સ કરી નાખી છે. આજે છે ચણા મગની દાળ બનાવવાની હતી, તો સરસ મજાનો વઘાર થઈ ગયો છે અને દાળ પણ થઈ ગઈ છે. બસ ના ના ઘડી ખમી ચાલુ કર્યું. તો આ છે ને મરચાંની ગોળીઓ ભાંગતી નથી, એટલે આંબલીનું પાણી કર્યું ને એમાં ગોળ કા આંબલીનું પાણી કર્યું ને એમાં નાખી દીધું મરચું, એટલે સરસ મજાનું થઈ ગયું. આ તો છોકરાઓનું દિલ ખુશ થઈ જાય ને એવી દાળ બનાવવાની છે. જો અમારી દાળ કેવી લાગી, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો અત્યારમાં કટલી રોટલી કરીને મૂકી દીધી, એક મોટું તપેલું ભરીને. તપેલું બતાવો તો રોટલી બોલો, ખાલી પ્લાસ્ટિક લઈ. હજી જો રોટલી ચાલુ જ છે. આ તો રોટલી કરતા કરતા ઊભી થઈ દાળ વઘારવા કા. મેં કીધું આજ હાલો, આ દાળનો પ્રોગ્રામ કર્યો છોકરાઓ દાળ. તો જો હવે દાળ ઉકળે છે, સરસ ઉકળી જાય ને પછી બતાવું. અને હવે હું પાછી રોટલી એ બેસી જાઉં. હા જો આંટા મારે માવો મોઢામાં નાખી દીધો કા. હવે ટેન્શન આવી ગયું છે અને દૂધવાળાને ફોન કરવાનો છે, તો હવે એને ફોન આપી દઉં. ચાલો જો દાળ બનીને રેડી થઈ ગઈ છે સરસ મજાની, તો આપણે બતાવી દઈશું કે કેવી રીતે બનાવી છે. એ તો આપણે આગળ મૂકી જ છે, પણ આવી રીતે મારી દાળ અને રોટલી અમારે મોટી ત્યાં કરવાની હોય, કેમ કે છે ને 70-80 જણાની રોટલી કરવાની. તો રોટલી ચાલુ થઈ ગઈ છે દાળ. હવે મારે રાતના 8 વાગ્યા સુધી રોટલી કરવાની છે. તો જો આટલો લોટ છે, હમણાં પૂરી રોટલી 8 વાગ્યા સુધી કરવાની છે. બે તપેલા થઈ ગયા છે, હવે બે તપેલા કરવાની. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મારી દાળ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો.